ગોડાદરા પોલીસે મોપેડ પર દારૂની હેરાફેરી કરનારને ઝડપી પાડી લાખોની મત્તા કબજે કરી છે. ગોડાદરા પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો ત્યારે બાતમીના આધારે ગોડાદરા પોલીસે ગોડાદરા શામળાધામ સોસાયટી પાસેથી એક્ટિવા મોપેડ પર પસાર થતા રાકેશ ઠાકોરદાસ પાસવાલાને ઝડપી પાડી તેની એક્ટિવાની ઝડપી લેતા તેમાંથી 1,25,000ની કિંમતનો વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો, જેથી પોલીસે દારૂનો જથ્થો, એક્ટિવા, મોબાઈલ સહિત 1,81,000ની મત્તા કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ગોડાદરા પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો ત્યારે બાતમીના આધારે ગોડાદરા પોલીસે ગોડાદરા શામળાધામ સોસાયટી પાસેથી એક્ટિવા મોપેડ પર પસાર થતા રાકેશ ઠાકોરદાસ પાસવાલાને ઝડપી પાડી તેની એક્ટિવાની ઝડપી લેતા તેમાંથી 1,25,000ની કિંમતનો વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો, જેથી પોલીસે દારૂનો જથ્થો, એક્ટિવા, મોબાઈલ સહિત 1,81,000ની મત્તા કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.